નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર બાઇક રેસનો વીડિયો બનાવનાર યુવકોની અટકાયત.
જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર શનિવારે રાત્રે બાઇકની રેસ ચલાવનારા યુવાનો પૈકી એક યુવાન ટ્રક સાથે અથડાઈને ગંભીર સ્વરૂપે ઘાયલ થયો હતો અને હાલ સારવાર હેઠળ છે. જે સમગ્ર બાઇક રેસનો વીડિયો વાયરલ થયો હતો અને તેમાં છ બાઇક સવારો દેખાયા હતા, જે પૈકીના પાંચ બાઇક સવારોને પોલીસે શોધી કાઢી અટકાયત કરી છે અને તમામને બાઇક ડિટેન કરી લેવાયા છે. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર શનિવારે રાત્રે ફૂલ સ્પીડમાં વાહન ચલાવી અકસ્માત સર્જનારા અંકિત મકવાણાને ટ્રકના પાછળના ભાગમાં ટક્કર વાગવાથી ગંભીર ઇજા થઈ હતી અને હાલ જીજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને તેની હાલત અત્યંત નાજુક છે. જે બાઇક રેસનો વીડિયો વાયરલ થયો હતો, જે વિડીયોને લઈને પંચકોશી એ ડિવિઝનની પોલીસ ટીમ હરકતમાં આવી ગઈ હતી. વિડીયોમાં દેખાતા વાહનો અને તેના નંબરના આધારે અંકિત સહિતના છ બાઇક સવાર સામે ફૂલ સ્પીડમાં વાહન ચલાવવા સહિતની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને તમામ બાઇક સવારની શોધખોળ શરૂ કરી હતી. પંચકોશી એ ડિવિઝનની પોલીસ ટીમે જામનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરીને કુલ પાંચ બાઇક સવાર ચેતન રાજેશભાઈ પાડલિયા, યાસીન કરીમભાઈ બાબવાણી, ચિરાગ રાજેશભાઈ પાડલિયા, મયુર રામભાઈ મકવાણા અને મુસ્તફા અહમદભાઈ મુસાણી વગેરે પાંચ બાઇક સવારની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે અને તેઓના વાહનો ડિટેન કરી લેવાયા છે. T V eighteen news Gujarati, Jamnagar.